નાખ્યું રીંગણાનું અને મોટી મોટી. હા, અને એક વસ્તુ તમને બતાવું.
હા, તમે આમ બંધ કરી દો, આમ ખેંચું લાવ્યાને.
હમ રાબિયાએ.
હા, હું તો એને બંધ કર્યો તો મેં તો
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણને રાધે રાધે. આજનો બ્લોકમાં તો કાંઈ લેવાનું નથી, પણ તોય બનાવું છું. મારા બ્લોક કાંઈ સારા બનતા નથી, તો જોજો પાછા. બોલી તો ગઈ છું, પણ આવશે કદાચ ને. હા, મજા કાં રાબિયા કે કાન અહીંથી બ્લોક સ્ટાર્ટ કરીને સીધી રાબિયાને બતાવે. એને જો આવીને કેટલી ડાયસું ભરી દીધી છે રાબિયાએ. જવો ફટાફટ આમાં પાંચ બુટી ભરીને પછી મને કે હાલો ફટાફટ ડાયસું ભરી દીધી છે. આ આમ ન હોય જો તો પાંચ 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 પાંચ. હાલો હાલો, હું પેલા હેને ઓલાને જગાડી દઉં પેલા. હાલો ઊભા થાવ બે ભાઈ. મિત રુદ્રા જો હુતા છે ને પપ્પા મોય જલા હે ને અમારે જો કેમ હુતા છે જો. હાલો ઊભા થાવ બે, હાલો ફટાફટ સાન ગાંઠિયા ખાઈ લો. હાલો પછી બાળ મંદિર ભેગા થાવ મીતો ભાઈ. હાલો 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 ઊભા થાવ ઊભા થાવ. હું ડાયસું રહેવા મળું પાછી ભૂલી ગઈ શું કરવાનું હતું એ. હાલો હાલો ઊભા થાવ. ઘરમાં રેલમ સેલમ પડ્યું છે, કાંઈ કરવાનું ઓલું નથી થતું, મન નથી થતું. મારે મોડું ઉઠાણું, પાણી ભરવાય હું નથી ઉઠાણું, કોણ ઉઠ્યું તો ખબર નથી, મારે આવું નહીં મજા નથી એવું છે. તો હું ડાયસું રહેવા મળું. કારે ગુડાણા
આઠ ને દસે.
આઠ ને દસે.
ગુડ મોર્નિંગ.
Good morning. આજ રાબિયાને ભૂલી ગઈ કહેવાનું, તો રૂબિયા પર રાબિયાને પાછી કહેવાની ચાલુ કરીને મેં તો બોલતો ખરી બધાને ગુડ મોર્નિંગ તો કહી દે. એટલે રાબિયા પાછી કહેવાની. અમારે આ પડખેથી આમ કરી ના આમ ક્યારેય નથી લીધું મેં. આટલી બધી અહીંયા એક ભર્યું છે, અહીંયા છે અને અહીંયા જબલું છે. આ આમાં છે ને એ અત્યારે કરી છે, ઓલી તો કાલની હતી. અને રાબિયાને મેં શું કામે બેસાડી દીધી છે જોવો તમે. એને મોતી મારવા બતાવ તો મોતી મારેલો સેટ જો આવી રીતે મોતી લટકાવ્યું છે. ગળામાં પહેરતો જો, ગળામાં પહેરો, તાર ડોક જ નથી દેખાતી. હા હવે દેખાણું. જો એને ગળામાં પહેરો આવી રીતે આ સેટ જો એને પહેરો ને એમ છે. એક મિનિટ હો. ગાંઠિયા લેવા મોકલવા છે ને આજે અમે ગાંઠિયાની વાળી કરશું, ગાંઠિયાનું શાક બનાવી નાખશું. કા મિત? હું જાઉં છું ગાંઠિયાનું શાક ને રોટલી કરવા. મિતને પૈસા આપી દઉં.
એ બહેને દુકાને ગાંઠિયાનું શાક ઘરે લેવા જવી જાજો ભાભી કે.
હા લેવા જાવ જાય.
નીચે આવું તો મારે છે ને મને મને મિત નીચે લઈ જાય છે. ભાઈ તે દવાખાને રીંગણાનું શાક ને એમ જો મોટી મોટી રોટલી કરી નાખી છે, એમ કહેવાનું કે શાક બનાવી નાખ્યું રીંગણાનું અને મોટી મોટી રોટલી આજે મોટી મોટી કરી. મારે જવો બુટી બધી લાઠિયા લાગી ગયા, આમાં આમાં બધી બુટીમાં લાઠિયા લાગી ગયા છે. હવે હું સેટ ભેગા કરીશ. રાબિયા જવો કેવો પીલા આવું કાં હો ફોનમાં બધા. એક મિનિટ હો, ફોન લૂસી નાખું. હવે રાબિયા સોખી દેખાણી, ગંધારી લાગતી હતી. એટલે રાબિયા નહીં પણ ફોન ગંધારો હતો. હા, અને એક વસ્તુ તમને બતાવું, જો જો હમણાં અમારે છે ને જો અહીંયા ઊંડીડીનું છે, પણ અમે જુઓ બિસ્કિટ નાખી, રોટલી નાખી, બોર નાખ્યા, વેફર નાખી, અને અમે પછી છેલ્લે છેલ્લે છે ને જો બટકું કેવું છે ને, શું કહેવાય શું કહેવાય એને, જો મને નામે ભૂલાઈ ગયું, અડદિયા. અડદિયા અમે એને ખવડાવી પણ એ આવતી નથી. બોલો, એને હે ને આમાં એના ઘરમાં નથી જવું, એને અલગ અલગ અમારા ઘરમાં ફરવું. અમારા ઘરમાં હું ફરવા ન દઉં, એને આમાં જ નાખવી છે, પણ આવતી નથી. બોલો શું કરવું ઉંદીડીનું? અમે કેટલું સારું સારું ખવડાવીએ છીએ ઘરમાં, પણ તોય તે એના ઘરમાં નથી જતી, અમારા ઘરમાં રહી. એટલે અમે એના ઘરમાં જ દઈએ છીએ ખાવાનું. હા, એટલે આખા ઘરમાં મોતી મોતી વેરાણેલા છે. જો શોખમાં મોતી વેરાય, મારા ઘરમાં મોતી વેરાણેલા છે. જુઓ છે મોતી, મોતી છે ને આમાં મારે તો હું કરું ને મને કાંઈ કામ હુચકો નથી હુસતો હવે. ને એક આ તો ઉંદીડી નથી આવતી પાછી, આની અંદર પિંજરામાં ઉંદીડી નથી આવતી અને ઘરમાં રેલમ સેલમ પીડ્યું છે. અને હું રાંધવા જાઉં છું, શાક બનાવવા. એ નથી મૂક્યું દૂધ તો એમને હતું, દૂધ તો અત્યારે પણ આ વાલોળ કોઈએ લેવા આવ્યું હતું?
હું
હમ તો કોઈએ ખોયલું, કેવી રીતે ખોયલું?
આમ ખેંચ્યું લાવ્યાને.
રાબિયાએ
હા, હું તો એને બંધ કર્યો તો મેં તો કઈ કર્યું નહીં, હું તો ખાલી વાલ જ લેતો.
તો વાલોળ લેતો હન રાબિયાએ ખેંચ્યું એટલે ફ્રીજ ખુલ્લું રહી ગયું.
હા હા,
રાબિયા આવે એટલે નો વારો હો, રાબિયાને કહીશ.
આમ કર્યું ઈસે મમ્મી, પેલા આમ ખોયલું મીતે, પછી અહીંથી વાલર કરી પછી આમ આમ મૂકી દીધું, પછી હું તો બંધ કરીને ગયો તો.
હા, એવી રીતે બંધ કર હરખું હવે કર. પણ એ બંધ કરીને જોતો પછી કોઈ આવ્યું નથી, મીતે જ ખોલેલું છે એના.
હું ક્યાં મેં ક્યાં કર્યું?
પછી રાબિયા કાંઈ આવી નથી ને, એ તો મને ખબર છે રાબિયા નથી આવી પછી.
તમને જોયું ને લાભે વહી ગઈ
રાબિયા તો પછી વહી ગઈ હતી ને. કોણ પેલા વહી ગયું હતું?
લાભે
રાબિયા વહી ગઈ હતી કે તું? રૂમમાંથી કોણ પેલા વહી ગયું હતું?
લાભ્યા
તો પછી બંધ કોઈએ કર્યું હોય? તો પછી
પેલા મેં મેં ને બંધ કરીને ગેઠો તો કોકને ખોલ નાખ્યું.
કોકે નહીં, હરખું બંધ જ નથી કર્યું તે ભાઈ, એવી રીતે હતું.
હા, તમે આમ બંધ કરીને ગયો.
હમ હા, તે ઈ ઓલું ખેંચાણું હોય એટલે હવે નથી, હવે ખોલા ખોલ ન કરો, બરોબર?
મેં મન કર્યું.
મિર્ચો કેવું નાની એમથી કેવું કેની છે?
બટન બટન લાલાની.
હમ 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 મોટું પતલું.
પટલું.
હમ.